જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે રાજસ્થાન સુંધા માતાનું મંદિર, અમારી કુળદેવી ચામુંડા માતાના મંદિરે. તો અત્યારે ભોજનાલયની અંદર અમે આવ્યા છીએ. પૂરી ટીમ T-Series Desi Vlogsના બધા જ મેમ્બર આવ્યા છે, તમે જોઈ શકો છો. તો અત્યારે ભોજનાલયની અંદર અમે જમવા માટે આવ્યા છીએ. ફક્ત 10 રૂપિયા માટે ફૂલ ફેસિલિટી જમવા માટે, જેવું જમવું હોય એવું તમને જમવા માટે મળી જાય પ્રસાદી રૂપે. તો આ મારી ટીમ છે, તમે મુલાકાત કરી શકો છો.
લારી માતાજીનો પ્રસાદ લેવા, બરાબર? અમારી આખી ટીમ તો આજે લઈ જ લેવા પ્રસાદ, તમે બાકી રહેતા નહીં. કાલે જ ગાડી કરવાના આવો.
આ ભગુભાઈને પ્રસાદીની લાઈનમાં જોડાઈને એને એવી મુમેન્ટ આવી છે, એવી મુમેન્ટ આવી છે ને કે કોઈ કહી શકાય એવું જ નથી. મંદિર વિશે જે બોલવું
આ ચામુંડા માતાનું મંદિર છે. અમે બધા દર્શન કરવા આવ્યા છીએ, T-Series Desi Vlogsના માણસો બધા. અને તમે પણ આવો દર્શન કરવા, માતાજીના દર્શન કરશો, એકવાર દર્શન કરશો તો તમારું ધન્યવાદ થઈ જશે. તમને પૈસામાં તો માતાજી પાર જ નહીં મૂકે અને તમને સારાવાના અમારી ચામુંડા માતા કરી દેશે.
મશીને જ આલી.
મિત્રો, હું જીવનમાં પહેલી વાર સુંઢા માતાજી દર્શન કરવા માટે આવેલો છું અને બહુ આનંદ થઈ ગયો છે મને. આજે પહેલી વાર જીવનમાં જ આવ્યો છું.
જય માતાજી મિત્રો, બધા જ મેમ્બર અમારા બહુ ખુશી છે, બહુ હેપીનેસનો અનુભવ કરે છે. અને અમારા મથુરાજી જોઈ શકો છો કે મુમેન્ટના પાકા છે. જ્યારે મુમેન્ટ આવે તો કંઈક ને કંઈક નવું લાવતા રહે જ છે. તો મળીએ છીએ આવતા નવા બ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહેજો. જય માતાજી.